ગાંધીનગરમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. પાટનગર ગાંધીનગરમાં શું સ્થિતિ છે? અમારા સંવાદદાતા વિપુલ બાલધા જોડાઈ ગયા છે. વિપુલ, ગાંધીનગરમાં વાતાવરણ કેવું છે?
બિલકુલ, સમગ્ર દિવસ દરમિયાન ભારે ગરમી પડી હતી, ત્યારબાદ સાંજ થતાં જ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. આપને કેમેરામેન પ્રદીપભાઈને હું કહીશ કે તેઓ દ્રશ્યો બતાવે. અચાનક જ પવનનું જોર સાંજ થતાં જ વધ્યું હતું અને ધૂળની ડમરીઓ જે છે તે સમગ્ર શહેરમાં ઉડતી જોવા મળી હતી. ધૂળની ડમરીઓ સાથે ભારે પવન જે છે તે ગાંધીનગરમાં હાલ ફૂંકાઈ રહ્યો છે. અનેક જે ઝાડના પાંદડાઓ છે તે પણ ઉડતા જોવા મળ્યા હતા અને સમગ્ર વાતાવરણ જે છે તે હાલ ઠંડુ થઈ ગયું છે. જે પ્રકારે બપોરે ગરમીનો અહેસાસ લોકોને થઈ રહ્યો હતો, અકળાવે તેવી ગરમી જે લોકોને થઈ રહી હતી તે ગરમીથી રાહત અત્યારે જે વાતાવરણમાં પલટો આવ્યો છે તેનાથી જોવા મળી રહી છે. વાતાવરણમાં ઠંડક ચોક્કસ પ્રતિ છે, વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે પવન સાથે હાલ ધૂળની ડમરીઓ જે છે તે ગાંધીનગરમાં ઉડતી જોવા મળી છે. જી.
આભાર વિપુલ જાણકારી આપવા માટે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. જો કે હવામાન વિભાગની આગાહી હતી કે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં 2 દિવસ વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ વરસી શકે છે, પણ અમદાવાદવાસીઓની જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં ઓલરેડી 41 ડિગ્રી સુધી ગરમીનો માર લોકોએ સહન કર્યો છે. જો કે શહેરીજનો માટે જેટલો રાહત આપનારું આ વાતાવરણ છે, એટલું જ આફત લઈને આવનારું ગ્રામ્ય વિસ્તારના લોકો માટે આ વરસાદ છે. અમદાવાદ, ગાંધીનગરમાં તેજ પવન ફૂંકાઈ રહ્યો છે અને પવનના કારણે ધૂળની ડમરી પણ ઉડી. ધૂળની ડમરી ઉડવાના કારણે વાહન ચાલકો રસ્તો જોઈ જ ન શક્યા. પરિણામ એ આવ્યું કે જુઓ, વાહન ચાલકોને પોતાનું વાહન રસ્તામાં સાઈડમાં ઊભું રાખવું પડ્યું અને પોતે પણ રસ્તા ઉપરથી ઉતરી ગયા, કેમ કે ધૂળ આંખમાં પણ જઈ રહી હતી. ધૂળિયા વાતાવરણના કારણે અમદાવાદમાં.